આજે અત્યારે આજે કામ ચાલુ છે એને વેળો લાગ્યો કહેવાય, બરાબર ને?
કેરી સાદી ભાષામાં કેરી ઉતારવી.
અત્યારે આ કેરી ઉતરે છે. કેરી ઉતારવી એને
ખેડૂત પાસેથી અમે ઇજારા પદ્ધતિથી બગીચા રાખીએ.
નથી. જે અમારી કેસર કેરીમાં તાલાળાની આવે સુગર, એટલું સુગર એમાં હોય નહીં.
ટૂંકમાં તમારા દ્રષ્ટિએ કેસર is the best.
કેસર તો કેસર જ છે. કેસર આ જે પરંપરા 150 વર્ષ ત્યાં ચાલી આવે છે અને માર્કેટમાં 150 વર્ષ ત્યાં નામ તાલાળાનું છે.
હા, એનો હા, બરાબર. હા હા.
જો સ્ટાર્ટમાં સારી બજાર હતી, પણ અત્યારે બહુ બજાર બેસી ગઈ છે અને હજારે તમામ ઇજારદારને ઘાટી પડશે એવું લાગે છે.
હમ હમ એવું લાગે છે. ઓહો. નમસ્કાર મિત્રો, વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, મે અને જુલાઈનો મહિનો એટલે કેરીનો કેરી આવી અને એમાંય તાલાળાની કેસર એટલે કેરીમાં ઘણા પ્રકાર આવે છે, ઘણી જાતની કેરી આવે છે.
હાફૂસ, લંગડો, તોતાપુરી, પાયરી, આ અનેક પ્રકારની કેરીઓ આવે છે. પણ એમાં જે કેસર છે એની તો કંઈક વાત જ અલગ છે. અને એમાંય તાલાળાની કેસર, એનો જોટો મળે નહીં. એના નારંગી રંગ અને મધુરા સ્વાદથી કેસર કેરી વિશ્વભરમાં વિખ્યાત છે. તો એ તાલાળા ગીરની કેસર, એના બગીચા કેવા હોય છે, એ કઈ રીતે ઉતારે છે, કઈ રીતે એને સપ્લાય કરવામાં આવે છે, એનું વેચાણ કઈ રીતે કરવામાં આવે છે, એના ઈજારદારો, એ બગીચા અને એની શેર કરવા માટે હું આજે અહીં તાલાળાના મોરુકા ગામમાં આવ્યો છું અને ત્યાં એક બગીચાની મેં મુલાકાત લીધી છે. તો ચાલો આપણે સૌ કેમેરાની સાથે તાલાળાના કેસર કેરીના બગીચાની શેર.
સામાન્ય રીતે આપણને એવો ખ્યાલ હોય છે કે કેરીના બગીચા ધારકો જે એમના માલિકો હોય છે એના દ્વારા જ કેરીનું વેચાણ થતું હોય છે, પણ વાસ્તવમાં એવું નથી મિત્રો. અહીં આપણી સાથે એક ભાઈ છે અશોકભાઈ, જે કેરીના ઇજારદાર, અહીંના જે સ્થાનિકો છે એ બગીચા રાખવાવાળા ઇજારદારો જેને કહેવામાં આવે છે, કે જેણે બગીચો રાખી લીધો હોય છે. તો અશોકભાઈ, શું કઈ રીતની પ્રોસેસ હોય છે આખી? બગીચો રાખવો એટલે શું, ઇજારદાર એટલે શું?
બગીચો અમે જે ક્યાં નાને ફળ હોય, નાનું ખાખડી હોય ત્યારે રાખીએ છીએ, બરોબર.
બરાબર.
અને પછી અમે ઉધડી રાખીએ છીએ.
હા હા, એટલે આમ ઉધડું એટલે ટૂંકમાં
ખેડૂ એમ સમજે છે કે આપણે 200 મણ કેરી છે તો અમે એ જોઈએ છે, અમને એમ લાગે કે 200 મણ થઈ જશે, એ પણ અમે ઇજાર દોરો રાખીએ છીએ, અંદાજ પ્રમાણે રાખીએ છીએ.
હા હા, હમ હમ ઠીક, ટૂંકમાં તમારા અંદાજ પ્રમાણે તમે રાખો અને એમાંથી કેવું બેનિફિટ તમને રહે છે શું?
જો આમાં બજાર પ્રમાણે હોય છે, પેલા સ્ટાર્ટિંગની બજાર બોક્સના 1000 રૂપિયા 100 હોય છે અને અમે 800થી 1000 રૂપિયા મણ પડે એ પ્રમાણે રાખતા હોય છે.
હમ હા, હમ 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 એટલે હમ હમ
ત્યાર પછી જો બજાર બેસી જાય તો પછી એમાં ઘાટી પણ આવે છે, નુકસાન પણ થાય છે.
હા હા, નુકસાન થાય, નુકસાન. આ વર્ષે શું કેવું રહેશે બજાર, તમને કેમ લાગે છે?
જો સ્ટાર્ટમાં સારી બજાર હતી, પણ અત્યારે બહુ બજાર બેસી ગઈ છે અને હજારે તમામ ઇજારદારને ઘાટી પડશે એવું લાગે છે.
હમ હમ એવું લાગે છે. ઓહો, હા. તો આમ દર વર્ષે આવું થાય છે કે આ વર્ષે જ? આમ તો વાતાવરણ તો સારું લાગતું હતું કેરીમાં પણ બગીચાના ઇજારદારો કમાહે પણ.
પણ આમાં છે ને ભાઈ કે જે પાસ્તરો જે ફળ છે ને બધું લાગી ગયું છે, એના કારણે ઉત્પાદન વધી ગયું છે જોરદાર.
હમ હા હમ. અને દાખલા તરીકે સુરત હું રહું છું, સુરતમાં ધરમપુરની કેસર આવે છે, એને લીધે પણ ભાવ થોડા બેસતા હોય.
હા,
આ વધારે પડતું ઉત્પાદનને લીધે એવું થાય?
ના એવું નથી. જો ધરમપુરની કેરીને અમારી કેરીમાં બહુ તફાવત થાય છે.
હમ હા,
જે લોકો ધરમપુરની કેરી ખાશે અને અમારી કેરી ખાય છે, અમારી કેરીમાં જે સ્વાદ અલગ હોય છે, એનો કલર અલગ હોય છે, બીજા લોકોમાં ખુશ્બુ જે હોય એ અલગ હોય છે.
હમ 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 સુગંધ અલગ હોય. હા,
અમારી કેરી પાકતા એટલું ખુશ્બુદાર થઈ જાય છે, જે ધરમપુરની કેરી ખુશ્બુદાર થતી નથી.
હમ હમ નહીં નહીં
બીજા નંબરમાં એટલું સુગર એમાં આવતું નથી. જે અમારી કેસર કેરીમાં તાલાળાની આવે સુગર, એટલું સુગર એમાં હોય નહીં.
નહીં, બરાબર. ટૂંકમાં તમારા દ્રષ્ટિએ કેસર is the best.
કેસર તો કેસર જ છે. કેસર આ જે પરંપરા 150 વર્ષ ચાલી આવે છે અને માર્કેટમાં 150 વર્ષ નામ તાલાળાનું છે.
હા, એનો કોઈ હા, બરાબર. હા હા, એ તો છે જ, સાચી વાત છે, બરાબર છે. ખૂબ ખૂબ ધન્યવાદ અશોકભાઈ માહિતી બદલ.
Thank.
આને લઈ લો. હા જી.
હા, દાદા બધા મગજ છે.
બાજુના ગામના એક બીજા ઇજારદાર પણ આપણને અહીંયા મળ્યા છે. એ બંને પાર્ટનર છે, અશોકભાઈ સાથે એમની પાર્ટનરશીપ છે. શું નામ આપનું ભાઈ?
ગોવિંદભાઈ.
ગોવિંદભાઈ. ગોવિંદભાઈ, ઇજારદાર એટલે તમે બગીચા રાખો એ આખી કઈ રીતની પદ્ધતિ હોય છે, શું હોય છે એમાં?
ખેડૂત પાસેથી અમે ઇજારા પદ્ધતિથી બગીચા રાખીએ.
બરાબર. હા.
ખેડૂતનો બગીચો હોય ને, જોઈ અને અંદાજમાં લગાવી અને એનો સોદો કરવામાં આવે, એટલે ઇજારા પદ્ધતિ છે.
હમ હમ. હા હા. એટલે આમાં તમને નફો ચોક્કસ થાય કે એનું કંઈ નુકસાનીની સંભાવના રહે ખરી?
ના, નુકસાની જવાની સંભાવના રહે એવું કાંઈ ન હોય. હા હા,
હા હા. તો આ વખતે શું લાગે, કેવું રહેશે વર્ષ આ કેરીના બિઝનેસમાં?
ઠીક ઠીક છે, આમ મીડિયમ.
મીડિયમ. આ જે અત્યારે આ જે કામ ચાલુ છે એને વેડો લાગ્યો કહેવાય, બરાબર ને?
કેરી ઉતારવી, સાદી ભાષામાં કેરી ઉતારવી.
અત્યારે આ કેરી ઉતરે છે, કેરી ઉતારવી અને એ અહીંયા આ રીતે ઢગલો થાય છે.
હા,
પછી આને પછી તમે કઈ રીતે
અમારી ભાષામાં આને વેડવું, કેરી વેડવી એવું કહેવામાં આવે.
કેવું કેરી વેડવી હોય પછી આને કઈ રીતે શું પ્રોસેસ હોય છે એને આગળ?
પછી આને વજન કરી, અસોટ કરી, વજન કરી અને 10 કિલોના પેકેટ કરી
હા, 10 કિલોના પેકેટ. હા હા. અને એને પછી માર્કેટમાં તમે મેંગો માર્કેટમાં જવા દો ને?
મેંગો માર્કેટમાં અથવા તો અહીંયા અમે કોઈ ગ્રાહક આવ્યો હોય એને આપી દઈએ.
હા હા. અચ્છા, એવી રીતે પણ વેચો છો.
મોટા ભાગની કેરી તો અહીંથી જ વેચાઈ જાય, અહીંથી જ વેચાણ થઈ જાય, માર્કેટમાં નથી જવું પડતું.
અહીંયા તમારા બગીચામાંથી જ વેચાણ થઈ જાય અને વેપારીઓ આવતા હોય છે, વેપારીઓ અહીંયા જ આવતા હોય છે.
હા હા.
ખૂબ સરસ, ખૂબ સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ. આ ભાઈ ઉતારે છે એ ક્યાં છે ઝાડમાં કેરી દેખાતી હોય? મારી મેં જવા દે.